હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ફરી વખત મારા નવા વ્લોગમાં. આજે તો આવી ગયા જૂનાગઢ, જૂનાગઢ સિટીમાં હો ભાઈ, ગિરનાર ચડવા.
જય ગિરનારી બધાને.
હું, અજયભાઈ અને ગૌરાંગભાઈ ત્રણે. સવાર સવારમાં ગિરનારનો નજારો કંઈક અલગ હોય છે.
રવિવારનો અહીંનો નજારો જોવો તમે હવાનો. આખે ભવનાથ મહાદેવ મંદિર. તો ભાઈ આપણે આવી ગયા જૂની સીડીએથી આપણે ચડવા જવાનું. હાલો તમને બતાવું, આ છે વેલનાથ ધામ અને એની આગળ આપણે જવાનું છે. ત્યાં આવે રોપવે અને રોપવેની સાઈડમાંથી આપણે જવાનું. હાલો ભાઈ, આપણે જૂની સીડી આવી ગયા છે, અહીંથી ચડવાનું. જો આવી રીતનો રસ્તો છે આમ.
જંગલમાં આવો એટલે પ્રાકૃતિકનું સૌંદર્ય બહુ મસ્ત હોય છે, એકદમ મજા આવે બધું.
જેને યાવા ગાંડા.
इस जीवन को नेमनाथ तुम्हारे चरणों में, नेमनाथ।
ભાઈ અત્યારે અહીંથી પથ્થર લઈને જઈએ. પથ્થર લગભગ મંદિરના છે. જટાશંકર તરફ જવાનો રસ્તો આ બાજુ છે. આપણે પાંચસો પગથિયા ચડી ગયા. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, મેં ચૌદસો પગથિયા ચડી ગયા. કન્સિસ્ટન્સી ચૌદસો પગથિયા ચડ્યા અમે. મને જે એટલો શ્વાસ ચડે અને પરસેવો વળી ગયો જો. અને આ બે જો ધણ. અત્યારે અમે બે હજાર પગથિયા હે ગિરનાર ઉપર જૂની સીડી. અને હાલો એનો નજારો બતાવું તમને. તમે જોઈ શકો છો એનો નજારો. કુછ પૈસે બચા કે ઘૂમને નિકલ જાયા કરો.
कुछ पैसे बचा के घूमने निकल जाया करो, वरना बुढ़ापे में घुटनों के दर्द के साथ घूमोगे क्या?
બુઢાપે में क्या घुटनों के दर्द के साथ घूमोगे क्या?
दोस्त बहाने बना रहे।
જવાન હી ને તો જો આ ભાઈને, જો આ ભાઈને એને દુખે પગ દુખે, જો એને મોઢે બોલશે. બોલો આ બાજુ જો ભાઈ,
ઓલું ને ઓલું રોપવે કહેવાય એને. જો
આને રોપવે કહેવાય.
ન હોય
એ તમને કોઈને ખબર નથી.
આ ક્યાં કે
અહીંયા કચરા પેટી છે ને બરોબર, તો માણસો જો અહીંયા કચરો નાખ્યો.
એવું નથી, કોકને કીધું કચરા પેટીની ખબર
અને આવું ન કરો યાર, ગિરનારમાં તમે આવીને આવું ન કરો પ્લીઝ.
કચરા ટોપલી અહીંયા
ફાઇનલી બાવીસો ને બાવીસ પગથિયા ચડી ગયા છે અજયભાઈની અસીમ કૃપાથી. દેખ લો ભાઈ લોકો, યહાં સે નજારા જોઈ લ્યો તમે.
આજ લઈ આવતા ભૂલી.
પવન. આ ગુફા કોની છે જોવો.
માયા મોટી નાગણી ને સોરું એના ખાય, એમાંથી જો નર ઉગરે તો સાચો ઈ મણિધર કહેવાય.
ઈ કોની હારે હતો ઈ તને કહી દઉં. આપણા બંધુ છે બધા.
ફાઇનલી મિત્રો, આપણે શેષાવન પહોંચી ગયા છીએ અને જોવો તમે અહીંનો નજારો.
શેષાવનનો આશ્રમ છે.
હા, પણ એ શેષાવનનો આશ્રમનું જ કહું છું ભાઈ. મિત્રો, અહીંથી તમે ભરતવન અને હનુમાન ધારા જઈ શકો છો. અહીંયા મંદિરનું કામ ચાલુ હતું. આ શું છે કોઈને ખબર હોય તો કહી જાઓ.
અમારે જો આ ભાઈને ભૂખ બહુ લાગી જાય એટલે જો ભૂખા થઈ ગયા જો હવાર હવારમાં. પછી એક આપણે સમોસો ખાઈ લીધું, મેં કીધું બધાય ખાય આપણે ખાઈ લઈએ. આ છે બ્લોગરની જિંદગી, ગમે ત્યાં મોબાઈલ હાથમાં લઈને સીધો વિડીયો ઉતારવા જ માંડવાનો, ગમે એ હોય.
ખાલી પવન જુઓ, કુદરતના ખોળામાં કુદરતનું પાણી પીવો. તરસ્યાની પાસ બુજાય છે અહીંયા. ઓમ નમઃ કાલ ભૈરવાય. લક્ષ્મીનારાયણ મંદિર, રાત રોકાવા માટે વ્યવસ્થા, એ બધું મંદિર. હેલો મિત્રો, જૈન દેરાસર. ઘણા લોકો રોપવેમાં બેસીને દર્શન કરવા જાય છે અને અમારા જેવા ભાવિ ભક્તો ચાલીને દર્શન કરવા જાય છે. ભાઈ, ઘણોય ફરક છે ભાઈ, ઘણોય.
અત્યારે અમે આવી ગયા છીએ ગૌમુખી ગંગા. એના મુખમાંથી પાણી સતત ઉનાળો, ચોમાસું કે શિયાળો ગમે તે ઋતુ હોય ચાલુ ને ચાલુ રહીએ.
ક્યાં ના ભાઈ?
ફાઇનલી આપણે અંબાજી મંદિર પહોંચી ગયા છે. ટ્રાફિક જોવો તમે, કેટલો ટ્રાફિક છે જોવો તમે. અંબાજી એટલો ટ્રાફિક છે. આટલી પબ્લિકમાં આપણે બ્લોગ બનાવી. મિત્રો, અંબાજી માતાજીના મંદિરનો અહીંયાનો મહિમા છે. ચુંદડીઓ અત્યારે બધા અહીંયા જો, અને શ્રીફળ અહીંયા વધારે છે. અત્યારે આજ છે રવિવાર અને અત્યારનો ટ્રાફિક જુઓ તમે, ખાલી સવારમાં ટ્રાફિક જુઓ તમે. ગિરનારની એક એવી જગ્યા, હાલો તમને બતાવો. જય મહાકાળી.
હાલો મળીએ પાર્ટ ટુમાં, બની રહીજો અમારો વિડીયો. અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને.